આજે માનનીય સાંસદ પરસોત્તમભાઈ રૂપાલાનો જન્મદિવસ નિમિત્તે કૌશિકભાઈ સરધારાએ શ્રીમદ રાજચંદ્ર ફાઉન્ડેશન દ્વારા અ, રક્તદાન કેમ્પનું આયોજન કરેલ છે. યુવાનીમાં રક્તદાન, દેહદાન, ચક્ષુદાન, આ ત્રણેય સંકલ્પોની સાથે આ કાર્યક્રમ એને કરેલો છે. આપણે ક્યાંક સિવિલ હોસ્પિટલની અંદર થેલેસીમિયાગ્રસ્ત બાળકો જે છે એને વારંવાર બ્લડની જરૂર હોતી હોય છે, ત્યારે આ સંપૂર્ણ બ્લડ છે એ સિવિલ હોસ્પિટલની અંદર જમા કરાવવામાં આવશે અને થેલેસીમિયાગ્રસ્ત બાળકોને આ બ્લડ છે એને આપવામાં આવશે. આ તકે કૌશિકભાઈ સરધારા અને સમગ્ર ટીમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું કે પરસોત્તમભાઈ રૂપાલા સાંસદશ્રીના જન્મદિવસ નિમિત્તે આપે જે કાર્ય કર્યું, ખૂબ સરાહનીય કાર્યક્રમ છે.